જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. ફરીથી બીજો દિવસ ઉગી ગયો અને આપણે વ્લોગ શરૂ કરી દીધો.
સારું તે કીધું, અમને તો ખબર નથી.
અત્યારમાં જો જરા ટકામાં મળી ગયો પૈસો, કારણ કે અત્યારે મેં જતા આપણે આમાં જો ખાતર ભર્યું ને એમાં પાણા એના માટે જો આપણે ફોર વ્હીલર રોશની બધા ઘણી પાણા હવે જ વીણાય. અત્યારે તો મેં વ્લોગ શરૂ કર્યો. જોઈ લો, આમાં ખાતર આપણે ભરી વેલું એમાં જોઈ લો, આપણે ફોર વ્હીલર ક્યાં ચડાવીને રાખી છે. એક સિલો એક સિલો સારો છે, એમાં રાખીને પાળા ઉપર. હાલો, જલ્દીથી પાણા ખરાઈ ગયા છે, પછી હવે નાહી ધોઈને જઈ. આજે પણ લાડો ખાવા દાડો છે ગામમાં પાછો. તો જો હવે આવી ગયા છે આપણે કાકા પાસે પાણીનો કળશો લઈને પાણી પીવા, અને હવે જવાનું છે આપણા ઓલે કટરા હાંકવા માટે ખાલી શેઠે શેઠે. ફાઇનલી આપણે ઓલેમાં કટરા હાંકાઈ ગયું છે, જોઈ લો ભાઈ, આવી ગયું છે અહીંયા કટરા. મોટર શરૂ કરી જઈ રહ્યા છે ઘરે. આપણે હાલ લાગી ગયા. જોઈ લો, કુમારીમાં જોઈ લો, છોકરા થઈ ગયા ખુશ એકદમ. આવી ગયા નવા પ્લેયર રમવા માટે, બે ભાઈ બન. ચાલો, આપણે રમી નાખી દડે. એ દડો મારી પાસે જ આવી ગયો, એટલે ગયો. આગળ જોઈ વ્લોગ જે શરૂ કર્યો હતો ને, કા દડો મારી પાસે આવી ગયો. તો જો બધાય જો અહીંયા દાલે છે, બાકી તો બધા જો આટલે આટલે આઘા ગોઠવાઈ ગયા છે, કારણ કે નિલેશભાઈ દાલત પીછે શીખ જાય એક જો આમ ઠેઠ ઉડે. હાલો, આપણે પણ જરા ખરખર એવી. મિત્રો, જે તો આટલો દી છે, જે તો હાથ વાગ્યા છે ને, આપણે જોઈ લો અત્યારમાં કરી નાખીએ પથ્થરી. અને જો વ્યૂ કેવો એકદમ મસ્ત રીતે આવે છે, જો એકદમ પીળા પીળા વાદળ અને સોના જેવું વ્યૂ.